મતદાન માટે ડીસા વહીવટી તંત્ર સજ્જ. 21 ગ્રામ પંચાયતમાં 63 બૂથ પર પોલીસ બંદોબસ્ત સાથે સામગ્રી રવાના. ડીસામાં ગ્રામ પંચાયત ચૂંટણી માટે તંત્રની સઘન તૈયારીઓ. 63 બૂથ પર સુરક્ષા સાથે મતદાન સામગ્રી પહોંચી. ડીસા મામલતદારે જણાવ્યું છે કે ગ્રામ પંચાયતની આગામી ચૂંટણી માટે વહીવટી તંત્ર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. 21 જૂનના રોજ ડિસ્પેચિંગ સેન્ટર એસસીડબ્લ્યુ સ્કૂલ ખાતે 1થી 8 રૂમ બનાવવામાં આવ્યા, જેમાં કુલ 13 હુડ્સ તૈયાર કરવામાં આવ્યા હતા. આ ડિસ્પેચિંગ સેન્ટર પરથી પોલીસ સ્ટાફ દ્વારા મતપેટીઓ, બેલેટ પેપર્સ અને અન્ય મહત્વપૂર્ણ ચૂંટણી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે બાદ તેઓ બૂથ પર રવાના થયા હતા. ડીસા મામલતદાર કચેરી દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર કુલ 21 ગ્રામ પંચાયતના 63 બૂથ પર પોલીસ સ્ટાફ ચૂંટણી સામગ્રી સાથે સુરક્ષિત રીતે પહોંચી ગયો છે. 22 જૂનના રોજ ચૂંટણીના મતદાન દિવસે સવારે 7 કલાકે મતદાન શરૂ કરવાની તમામ આવશ્યક વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. ડીસા વહીવટી તંત્રએ શાંતિપૂર્ણ અને સુચારુ મતદાન પ્રક્રિયા માટે કટિબદ્ધતા વ્યક્ત કરી છે.
ઓકે સાહેબ, આવતીકાલે ગ્રામ પંચાયતની ચૂંટણી છે. આજે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ જે મતદાન પેટીઓ છે કઈ રીતે મોકલવામાં આવશે?
આજે 21મી તારીખે આપણા ડિસ્પેચિંગ સેન્ટર એસસીડબ્લ્યુ સ્કૂલ મારફતે આપણે ત્યાં રૂમો 1થી 8 રૂમ બનાવેલા છે. એટલે 8 રૂમની અંદર જો રૂટ તે રૂટ છે, તે રૂટ મારફતે દરેક પોલીસ સ્ટાફ બૂથ ઉપર જશે. એટલે એમને અહીંયા અમે દરેક 8 રૂમની અંદરથી ડિસ્પેચિંગ માટે બધી અગત્યની સામગ્રી, મતપેટી, બેલેટ એ બધું આપવાનું વિતરણ કરાવી અને પછી પોલીસ સ્ટાફને જમાડી અને પછી બૂથ ઉપર અમે મોકલી આપશું. અમારે કુલ ગ્રામ પંચાયતો 21 ગ્રામ પંચાયત છે અને 63 બૂથ છે. એટલે 63 બૂથ ઉપર પોલીસ સ્ટાફ પહોંચી જશે, ટુકડીઓ તમામ.
આવતીકાલે સાહેબ ચૂંટણી છે, તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે મતદાનને લઈને?
22મી તારીખે ચૂંટણી છે, 7 વાગ્યાથી શરૂ થશે સવારથી. એટલે દરેક સ્ટાફની અંદર તેઓ અમે સૂચના આપી દીધેલી છે. પ્રિસાઇડિંગ ઓફિસરો બૂથ ઉપર પહોંચી અને 7 વાગે મતદાન શરૂ કરી દેશે. તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવેલી છે.
ઓકે.